ગુજરાતમાં આખરે મેઘ મહેર થઈ રહ્યો છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ આવી રહ્યો છે કે સાથે જ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ આવી રહ્યો છે અને અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ જિલ્લામાં રવિવારે સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો છે અને ધોધમાર વરસાદ આવતા લોકોને ગરમીથી રાહત મળશે અને સાથે ખેડૂતોને એક આશા બંધાઈ છે કે વરુણદેવમાં મહેરબાની કરીને રહ્યા છે કે જેથી પાક સારો વધ્યો હતો કે દક્ષિણ ગુજરાતમાં સુરત અને ભરૂચ સહિતના વિસ્તારોમાં સતત વરસાદ આવી રહ્યો છે અને વર્ષા ઋતુના આગમનની સળી પોકાર થતાં લોકોને ગરમીથી રાહત મળશે. તેના રાહતમાં રાજ્યમાં વરસાદને આવ્યો મુશ્કેલીમાં અને સિઝનના શરૂઆત વરસાદને તંત્રની મોણસું કામગીરી દવામાં ખોલી છે અને આ ભરાઈ વાહનો ફસાઈ ગયા અને મોરબી, રાજકોટમાં રસ્તાઓ પાણી ભરાઈ રહ્યા છે અને લોકોનો હાલાકી સામનો પડ્યો છે અને આરએમની ઓફિસ બહારના લોબીમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે દર્દીઓને હોસ્પિટલ સ્ટ્રાઇક હાલાકી પડી છે અને વીજળી પડતા મકાન માલિક ધાબુસર સિવાય ભાવનગર જિલ્લામાં ગારિયાધાર તાલુકાના ગારિયાધાર તાલુકા રૂવાટી ગામમાં વીજળીમાં મુસ્કીભાઈ માધવભાઈના ગોયલના ઘરના ધાબા ઉપર લાગેલા સોલાર હીટરમાં આ વીજળી સોલાર હીટર પાઇપ પડતા જમીનમાં સમાઈ ગઈ હતી અને સદનની વીજળી પડતા જાનહાનિ સમાચાર નથી. અને ભાવનગરની વીજળી પડી. ભાવનગર જિલ્લામાં પાલીતાણા પંથકમાં વીજળી પડતા કેમેરામાં કેદ થઈ ગઈ હતી અને આ ઘટનાની કુતૂહલ સર્જાયો હતો અને પાલીતાણા શક્તિનગરમાં આજે બપોરે પવનમાં ભડાકાના સાથે વરસાદ વરસ્યો હતો અને શક્તિનગરમાં વિસ્તારમાં ભારે ગર્જના સાથે વીજળીના કારણે સમગ્ર વિસ્તારમાં લાઇટ બિલ ગુમ થઈ ગઈ હતી. વીજળીની ઘટના કોઈપણ જાનહાનિનો સામનો નથી.